અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ સંસ્કારદીપ શાળા દ્વારા નવરાત્રી નિમિત્તે માતૃપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ તેમની માતાનું પૂજન કર્યું હતું. જગત જનની માં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ ગયો છે, ત્યારે અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ સંસ્કારદીપ વિદ્યાલયમાં નવદુર્ગા મિત્ર મંડળના સહયોગથી માતૃપૂજનનો કાર્યક્રમ યોજાયો. આ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અંકલેશ્વરના રિજિયોનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, ચંદ્રેશ દેવાણી, દીપ્તિ ત્રિવેદી અને રૂપા નેવી સહિતના આગેવાનો તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા તેમની માતાનું પૂજન કરી નવરાત્રીના પર્વની ઉજવણી કરવામાં આવી. નવરાત્રીમાં માતાજીની આરાધના કરવામાં આવે છે, ત્યારે વિદ્યાર્થીઓએ તેમની શક્તિ સમાન માતાઓનું પૂજન કર્યું હતું.
આપણે પ્રેમના પૂર પાણી, પછી કોણ પોતા તણું દૂધ પાતો, મહા હેતવાળી દયાળી જ માતો. તો આ જે સૃષ્ટિ છે એ સૃષ્ટિ પર શિવ ભગવાને નારી એટલે કે માદા, કોઈ પણ પ્રાણીની જે માદા છે એનું સર્જન એવી રીતે કરેલું છે કે એ એના ઉપર આ સમગ્ર સૃષ્ટિ નભે છે.